બંગાળની ખાડીના દરિયામાં નવું વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને આ નવા વાવાઝોડાનો સ્ટ્રફ અત્યારે હૈદરાબાદના વિસ્તારથી વિશાખાપટ્ટનમના ક્ષેત્રમાં, ભુવનેશ્વરના વિસ્તારથી ધાનબડ અને નાગપુરના વિસ્તાર સુધી સિસ્ટમનો મજબૂત સ્ટ્રફ ઘેરાયેલો જોવા મળી રહ્યો છે, જેને લઈને આ સંપૂર્ણ વિસ્તારમાં અતિ ભારે વરસાદને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લા ઉપરથી પણ અનેક પ્રકારની વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન ગુજરાતમાંથી પસાર થતી જોવા મળી રહી છે. સાથે સાથે દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રથી લઈને ગુજરાતના વિસ્તાર સુધી યપર સર્ક્યુલેશન એરિયાનો મજબૂત ઘેરાવો હવે ગુજરાતમાં સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. આમ નવી નવી સિસ્ટમો સક્રિય થતી હોવાને લઈને કચ્છના વિસ્તારથી ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓ અને મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં આવનારી આઠ કલાકની અંદર ભારે વરસાદ વરસવાને લઈને નવી નકોરને તાજી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આમ આવનારી આઠ કલાકની અંદર ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર તોફાની પવન, વીજળીના ચમકારા અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસવા અંગે નવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ પણ જોઈ શકો છો, અત્યારે બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયાની અંદર નવી નવી હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. મુંબઈના દરિયાઈ કાંઠાના નજીકના વિસ્તારોમાં લો પ્રેશર સિસ્ટમનું પણ તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને તેના આજુબાજુના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર ભયંકર અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ મુંબઈના વિસ્તારમાંથી આગળ વધતી લો પ્રેશર સિસ્ટમની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે ભયંકર મેઘતાંડવ વરસવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, અરબ સાગરના દરિયામાં સક્રિય બનતી નવી નવી સિસ્ટમો પોતાની દિશા બદલીને હવે ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરતી જોવા મળી રહી છે. સિસ્ટમની દિશા પલટાતી હોવાને લઈને ગુજરાતના દરિયાઈ કાંઠાના સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અત્યારે તોફાની પવન ફૂંકાવાની શરૂઆત જોવા મળી રહી છે અને પવનની તીવ્રતા ગુજરાતમાં અત્યારે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર આગામી સાત દિવસોમાં અતિ ભયંકર વરસાદ વરસવાની સાથે ગુજરાતમાં ઘોડાપૂર આવવા અંગે પણ મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, હાલ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર નવી નવી સિસ્ટમના ઘેરાવા મંડરાતા હોવાના હોવાતા હોવાના કારણે અત્યારે વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં શરૂ થતો જોવા મળવાનો છે. જેમાં પણ ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી પ્રમાણે સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ તારીખ અને ઓગણત્રીસ તારીખ આ ત્રણ તારીખના રોજ રાજ્યની અંદર અતિ ભયંકર વરસાદની સૌથી મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ભારતના વિસ્તારમાંથી સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે પોતાની દિશા બદલીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરતું હોય તેવા દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. તમે જોઈ શકો છો, અરબ સાગરના તોફાની પવનો ગુજરાત સાથે અને બંગાળની ખાડીના દરિયામાં બનતું વાવાઝોડું આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર ગતિ કરતું જોવા મળી રહ્યું છે. આમ નવી નવી સિસ્ટમો સક્રિય થતી હોવાની સાથે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે નવા નવા વરસાદીય સિસ્ટમના સ્ટ્રફ લાઇનના મજબૂત ઘેરાવા ગુજરાત ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે અરબ સાગરના ઊંડાણવાળા દરિયાની અંદર હાલ અત્યારે ભયંકર હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવી રહ્યું છે તેમ તેમ અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની અને ભેજયુક્ત પવનો આગળ વધીને સીધા જ ગુજરાત સાથે ટકરાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે સૌરાષ્ટ્રના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર, જેમાં ઓખા બંદરથી લઈને દેવભૂમિ દ્વારકા, ખંભાળિયાના વિસ્તારથી લાલપુર, જામનગરના ક્ષેત્રથી ભાટિયાના વિસ્તારની અંદર મોટા પલટાવ આવવાની સાથે વરસાદનું જોર હવેથી ગુજરાતમાં વધતું જોવા મળી શકે છે. પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુરના ક્ષેત્રથી લઈને જૂનાગઢના વિસ્તારોની અંદર, કેશોદના વિસ્તારથી કડાચના વિસ્તારમાં, વિસાવદરના વિસ્તારથી બગસરા ધારી, તુલસીશ્યામના વિસ્તારથી માંગરોળ અને કુતિયાણાના ક્ષેત્રની અંદર ઓચિંતાના મોટા પલટાવ સાથે આવનારી ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્રમાં ભારે વરસાદના ખતરાને લઈને હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલાના ક્ષેત્રથી લઈને મહુવાના દરિયાઈ કિનારાના વિસ્તારની અંદર પણ અત્યારે ભયંકર પવનોની લહેરો ઉઠતી જોવા મળી રહી છે. પાલીતાણા, ખડસલિયા, તળાજાના ક્ષેત્રથી લઈને અમરેલીના વિસ્તારોની અંદર, દરિયાકાંઠે આવેલા ભાવનગરના જિલ્લાની અંદર પણ અત્યારે સિસ્ટમનું ફરી એકવાર જોર વધતું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સોનગઢ, બાબરા, ગઢડાના વિસ્તારથી જસદણના વિસ્તાર ઉપર પણ મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી છે. રાણપુરના ક્ષેત્રથી ધંધુકા, બરવાળાના વિસ્તારથી લઈને બોટાદના ક્ષેત્રોની અંદર, રાજકોટના જિલ્લાની અંદર પણ મોટા પલટાવ સાથે હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાન, ચોટીલા, લીંબડીના વિસ્તારથી સુરેન્દ્રનગરના પંથકોની અંદર અને ધાંગધ્રાના વિસ્તારથી હાલવડ, મોરબીના ક્ષેત્રથી માવિયા અને નવલખીના વિસ્તારોની અંદર, આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર આવનારી ત્રણ કલાકની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે ગુજરાત ઉપર મેઘરાજાનું રીતસરનું ભયંકર તાંડવ જોવા મળવાનું છે અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર અરબ સાગરના પવનો પોતાની ભયંકર અસરો દર્શાવતા હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર ઘોર અંધારપટ અને અત્યારે કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઝુંડ સૌરાષ્ટ્ર ઉપર ઘેરાતા જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર પણ અત્યારે હવાનું હળવું દબાણ પોતાની ભયંકર જોર અને અસર દર્શાવતું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે જાંબુસર, કરજણ, ડભોઈ, સિનોરના તટીય ક્ષેત્રોથી લઈને દહેજના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. ભરૂચના ક્ષેત્રથી લઈને ડેડિયાપાડાના વિસ્તારમાં, ઉમરપાડાના ક્ષેત્રથી વાંકલ, કોસંબાના વિસ્તારની અંદર, આમ ભરૂચ અને નર્મદાના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદના ખતરાને લઈને હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સુરતના પંથકથી બારડોલી, વ્યારાના વિસ્તારથી નવસારી, બીલીમોરા, વનસાડા, આહવા, સાપુતારા અને વલસાડના જિલ્લાની અંદર ભારે વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્રોની અંદર ભારેથી અતિભારે વરસાદનું ભારતીય હવામાન વિભાગ દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમ જેમ અરબ સાગરના તોફાની પવનો આગળ વધી રહ્યા છે તેમ તેમ તોફાની પવનોની તીવ્રતા અત્યારે દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્રોની અંદર ભારે જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર ભારે વરસાદનો મોટો ખતરો અત્યારે ટોળાતો જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારોની જો આપણે માહિતી મેળવવામાં આવે તો મધ્ય ગુજરાતના જિલ્લાઓ ઉપર પણ સિસ્ટમનો મજબૂત ઘેરાવો અત્યારે ફેલાયેલો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, સિસ્ટમનું જોર અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. જેમાં અહેમદાબાદના જિલ્લામાં ધોળકા, નડિયાદ, ખંભાતના ક્ષેત્રની અંદર, વડોદરાના પંથકથી લઈને બોડેલી, ગોધરા, લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગર, આમ મધ્ય ગુજરાતના તમામે તમામ વિસ્તારોમાં સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમની ગતિવિધિ તીવ્ર બની રહી છે તેમ તેમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર ભારેથી અતિ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં ખાસ કરીને વડોદરા, બોડેલી, દાહોદના વિસ્તારની અંદર આવનારી કલાકમાં વરસાદનો સૌથી વધારે ખતરો ટોળાતો જોવા મળી શકે છે. કચ્છના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસવાની પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, કચ્છનું હવામાન પલટાઈ રહેલું જોવા મળી રહ્યું છે. કરાચીના ક્ષેત્રને ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારમાંથી અત્યારે પવનો આગળ વધીને કચ્છના વિસ્તારોની અંદર પણ પોતાની તીવ્ર પરિભ્રમણની સાથે જોર દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. જેની અસરને લઈને લખપત, ખાવડ, રાપર, ગાંધીધામ, માંડવી, બાડેલી, નળિયાના ક્ષેત્રોની અંદર, આમ કચ્છના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ કચ્છના વિસ્તારની અંદર વરસાદને લઈને નવી શક્યતા જાહેર કરવામાં આવી રહી છે. આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં રીતસરનું મેઘરાજાનું તાંડવ ફરી એકવાર સક્રિય બનતું હોય તેમ કચ્છના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર કડાકા ભડાકા સાથે હવેથી વરસાદનો નવો રાઉન્ડ કચ્છની અંદર પણ ભૂક્કા બોલાવતો જોવા મળી શકે છે.
ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને પોતાની દિશા બદલતું જોવા મળી રહ્યું છે. રાજસ્થાનના વિસ્તાર, ગ્વાલિયરના વિસ્તારમાંથી સિસ્ટમ ધીમી ગતિએ હવે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર ગતિ કરતી જોવા મળી રહી છે. આમ નવી નવી સિસ્ટમોની દિશા બદલાતી હોવાને લઈને ગુજરાતની અંદર ઉત્તરીય ગુજરાતના વિસ્તાર, જેમાં રાધનપુરના ક્ષેત્રથી લઈને પાલનપુરના વિસ્તારોની અંદર, થરાદના વિસ્તારથી લઈને ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણાના વિસ્તારોની અંદર પલટાવા આવતા હોય તેમ આવનારી કલાકોમાં ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના તમામે તમામ ક્ષેત્રમાં ઓચિંતાના મોટા મોટા પલટાવની સાથે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર કડાકા ભડાકા, તોફાની પવનોની તીવ્રતા વચ્ચે મેઘરાજાનું રીતસરનું તાંડવ થવાને લઈને ગુજરાતમાં મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગની નવી નકોરને તાજી માહિતી પ્રમાણે ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી હજી પણ સતત વરસાદીય માહોલ જોવા મળવાનો છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે રાજ્યની અંદર છ ઇંચથી લઈને આઠ ઇંચ કરતાં વધુ વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળવાનો છે. હવામાનની અંદર પલટાવ આવવાની સાથે સાથે અત્યારે જોધપુર, ગ્વાલિયર, અલ્હાબાદ, ધાનબડ, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, નાગપુર, મુંબઈ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર, હૈદરાબાદના વિસ્તારથી બેંગલવી, બેંગલુરુના વિસ્તારથી મુંબઈના વિસ્તારો, આમ ગુજરાતના વિસ્તાર ગુજરાતની સાથે સાથે દેશના અનેક રાજ્યોની અંદર પણ ભારેથી લઈને અતિભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. ખાસ તારીખો લખી રાખજો. આવનારી સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ તારીખ અને ઓગણત્રીસ તારીખના રોજ ગુજરાતની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસતો હોય તેમ ગુજરાતના અનેક વિસ્તારમાં અતિભારે વરસાદ આગામી ત્રણ દિવસના રોજ પડતો જોવા મળવાનો છે.